આજરોજ બપોરે બે વાગ્યે દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન અશોક ચૌધરી દ્વારા મહેસાણા જિલ્લાના પશુપાલક ઠાકોર સમાજ પ્રત્યે કરવામાં આવતા અન્યાય બાબતે ઉગ્ર રજૂઆત. મહેસાણા જિલ્લાના પશુપાલક ઠાકોર સમાજ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા પશુપાલક ઠાકોર સમાજ પ્રત્યે ઓરમાયું વર્તન કરવા બાબતે તથા કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવામાં આવતા વગેરે જેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં દૂધસાગર પશુપાલક ઠાકોર સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દૂધ ચોર ગદ્દી છોડના નારા સાથે કલેક્ટર કચેરી ગુંજી ઉઠી હતી.
અમો સાહેબ વડનગર ખેરાલુ વિસ્તારના, વિજાપુર વિસ્તારના દૂધ ભરાવનાર ગ્રાહકો છે અને એમાં મોટે ભાગે ઠાકોર સમાજના આગેવાનોને દૂધ ભરાવનાર ગ્રાહકો છે. અમારા વિસ્તારમાં કોઈ પણ પ્રકારે અમારો ઠરાવ ઠાકોર સમાજનો ન થાય ને એમને મત આપવા ન જાય એટલા માટે અમારી મંડળીઓને છે ને વહીવટદાર મૂકવામાં આવે છે.
વહીવટદાર મૂકી દીધેલા છે.
એટલે આ ખોટી રીતે વહીવટદાર મૂકવામાં આવે છે, તો આ આગળ ઘટતું કરશો અમારી એવી વિનંતી છે.
વહીવટદાર દૂર કરવામાં આવે એવી
સર
હા.
વિનંતી.
સર વિસ્તૃત સર વિસ્તૃતમાં એવું છે કે દૂધસાગર ડેરી જે અઢી જિલ્લામાં વહેંચાયેલી છે, એના બાર બ્લોક છે, એમાં પાસઠથી સિત્તેર ટકા દૂધ ઠાકોર સમાજનું આપે છે કે જે પશુપાલકથી જોડાયેલું છે. એમાં આંકડાકીય માહિતી પ્રમાણે બે હજાર એકવીસમાં જે એક કરોડ ચાલીસ લાખ આસપાસ દૂધ હલકું કરવામાં આવ્યું હતું, એટલે ટોટલ સિત્તેર ટકા પશુપાલકો ઠાકોર સમાજના થયા. બે હજાર બાવીસના અંદર એક કરોડ બે લાખ લીટર દૂધ હલકું કરવામાં આવ્યું હતું. હલકું દૂધનો મતલબ એવો હોય કે ગ્રામ્ય ડેરીમાં પચાસ રૂપિયા ખરીદી કરવામાં આવતી હોય તો અહીંયા દૂધ મંડળીમાંથી અશોકભાઈ ચેરમેન દ્વારા એના પૈસા વીસ રૂપિયા બાવીસ રૂપિયા ચૂકવવામાં આવે છે, એટલે સ્થાનિક ડેરીમાં અમને નુકસાન પડે છે. અને બે હજાર ચોવીસના અંદર અમને પાસઠ લાખ લીટર દૂધ હલકું કર્યું. ઓવરઓલ સાહેબ સર્વે મુજબ અમારા પાસઠથી સિત્તેરથી એંસી ટકા પશુપાલક ઠાકોર સમાજના જોડાયેલા છે અને એ લોકોને અત્યારે હાલ પશુપાલકથી વિમુખ કરવાનો એક કારસો રચાઈ રહ્યો છે. સાહેબ, વધારેમાં તકલીફ એ છે કે અત્યારે હાલ દૂધસાગર ડેરીમાં ઇલેક્શનનો ટાઈમ છે. એ ઇલેક્શનના ટાઈમના અંદર ચેરમેન અશોકભાઈ એ પોતે શું કરી રહ્યા છે કે સ્થાનિક ડેરીને બંધ કરી રહ્યા છે કે ભાઈ નાને જે કર્મચારી મંત્રી પ્રમુખ હોય એનું દૂધ હલકું કરે એટલે દોઢથી બે લાખ રૂપિયાનું નુકસાન આવે, એટલે પછી એવું એ પૈસા ભરી ના શકે મંત્રી, એટલે એને એવું કહેવામાં આવે કે ભાઈ તમે ઉપાચત કરી છે, એટલે એને ત્યાંથી દૂર કરવા માટે વહીવટદાર નિમણૂક થાય. આ લોકોની સ્ટ્રેટેજી એવી છે સાહેબ અશોકભાઈની કે વહીવટદાર પોતાનો મુકાય એટલે જે સ્થાનિક મંડળીને મત આપવાનો અધિકાર છે એ પોતાના વહીવટદારને મૂકવાથી એવી ટોટલ બારસો મંડળીમાંથી ચારસો મંડળીઓના વહીવટદાર પોતે નિમણૂક કરી અને પોતે મત લેવા માટેની સ્ટ્રેટેજી કરી અમારા ઠાકોર સમાજને નુકસાન કરી રહ્યા છે. એટલે સાહેબ બે હાથ જોડી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે સાહેબ તમે આમાં ધ્યાન દોરો, અમને પશુપાલકથી વિમુખ થવા વિમુખ થવાનો એક કારસો રચી રહ્યો છે. આ સાહેબ આ રિપોર્ટના એ રિપોર્ટના આધારે અમે તમને મળવા આવ્યા છીએ.
વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળી છે. ઉણાદમાં સાહેબ ચૌધરી સમાજની એ પોતે અશોકભાઈ ચેરમેનના નજીકના માણસ.
ભાઈ, હવે બહુ ના લેશો, સળંગ ના લેવાનો, ખાલી તમે ફોટો.
નહીં સાહેબ, સાહેબ.
વધારા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ ત્રીસ રૂપિયામાં મળે છે, તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે. દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે. બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. બે ત્રણ કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવે ને કમરમાં તકલીફ થાય છે, ઢીંચણના ઢીંચણમાં તકલીફ થાય છે, તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ, જે સરકાર દ્વારા મળતો નથી. અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે, તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો અમને સરકારશ્રીને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો.
ઓકે. દૂધસાગર ડેરીના વિજાપુર, વડનગર, વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા, યુવા વર્ગો, વડીલો, અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, બે હજાર એકવીસથી અમારું એક કરોડ ત્રીસ લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર બાવીસમાં એક લાખ એક કરોડ બે લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર ચોવીસના અંદર એકસઠ લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને ગુજરાત સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા પર આવવાનું સપના વિચારતા હોય તો એ તમારી ભૂલ છે. ઠાકોર સમાજ જાગી ગયો છે. હવે તમને કોઈપણ પ્રકારે કોઈપણ ભોગે આ ચેરમેનના હોદ્દા પરથી તમને દૂર કરશે. ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે ઠાકોર સમાજ દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું. હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને ચાલીસ લાખની ઉપાચત કરી છે, છતાં પણ તમને તમે વહીવટદાર નિમણૂક કર્યા નથી, એમને મતનો અધિકાર આપ્યો છે. તો આ તમારી ભૂલ છે, આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે. તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ, તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો, હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે, એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. ન્યાય આપો, ન્યાય આપો.